હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે બનાવશું કાચા બટેટાનો ટેસ્ટી મજેદાર નાસ્તો, જેને આપણે ઝટપટ બનાવી લઈશું, એ પણ ઘરમાં જ રહેલા સામાનથી. આમ તો બટેટામાંથી ઘણા બધા નાસ્તાઓ બનતા હોય છે, પણ આ નાસ્તાની વાત જ કંઈક અલગ છે, કારણ કે એટલો બધો કુરકુરો ટેસ્ટી બને છે ને કે બધાને પહેલી જ વારમાં ખૂબ જ પસંદ આવવાનો છે. અને આ ગરમીમાં વારે વારે બનાવવાની મહેનત પણ ન કરવી પડે. તમે આને એકવાર બનાવી અને એક મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે આને ઇન્સ્ટન્ટ 5 જ મિનિટમાં બનાવીને રેડી કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા મેં આ નાસ્તો બનાવવા માટે એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે. તો બટેટું આપણું કાચું જ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બટેટાને સરસ એવું ધોઈ લીધું, સાફ કરી લીધું અને હવે આપણે એની ઉપરની છાલ હટાવી લેવાની છે. તો જો અહીંયા ઉપરની છાલ મેં બટેટાની હટાવી દીધી અને હવે આપણે આ બટેટાને ખમણવાનું છે. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે અને આવી રીતે મીડિયમ હોલવાળી ખમણી લઈ લીધી છે. તો અહીંયા આપણે જાડા હોલવાળી ખમણીથી આ બટેટાને નથી ખમણવાનું, આવી રીતે મીડિયમ હોલવાળી જે ખમણી હોય છે એનાથી આપણે બટેટાને ખમણી લેવાનું છે. તો જો આપણું બટેટું આ રીતે ખમણાઈ જાય પછી આગળની પ્રોસેસ આપણે કરીએ. તો જો અહીંયા મેં બટેટું સરસ એવું ખમણી લીધું અને હવે આપણે આ બટેટાને 2 થી 3 પાણીથી સરસ એવું હાથેથી મસળી અને ધોઈ લેવાનું છે. તો જો અહીંયા આપણે પાણી એડ કરી દઈએ બટેટામાં અને 2 થી 3 પાણીથી સરસ એવું ધોઈ અને પછી હું તમને બતાવું. તો જો અહીંયા 2 થી 3 પાણીથી મેં બટેટાને સરસ એવું ધોઈ લીધું છે અને હવે તમે જોઈ શકો છો એને આપણે પાણીમાં જ એમ જ રાખી દીધું છે. તો એને આપણે સાઈડ પર રાખીએ અને એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક પેનમાં 1 થી 1.5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય પછી આપણે તેમાં રાઈ એડ કરીએ. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે. રાઈ સરસ એવી ફૂટી જઈને પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે, અથવા તો જો જીરુંનો ટેસ્ટ તમને વધારે પસંદ હોય તો થોડું વધારે પણ તમે એડ કરી શકો છો. તો જો અહીંયા જીરું પણ સરસ એવું આપણું ફૂટી ગયું, તો આપણે હવે એમાં ઝીણા કટ કરેલા લીમડાના પાંદ એડ કરી દઈએ. તો મેં અહીંયા 3 થી 4 પાનને ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને એ એડ કરી દીધા છે અને સાથે 1 ચપટી જેટલી હિંગ એડ કરી દીધી. અને હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો ઘરની કોઈ પણ વાટકી આપણે સેટ કરી લેવાની છે અને એ વાટકીથી 1.5 વાટકી હું અહીંયા પાણી એડ કરું છું. અને હવે આપણું પાણી થોડું ઉકળે પછી આપણે જે બટેટા સાઈડમાં ધોઈને રાખ્યા છે તે લઈ લેવાના છે. તો અહીંયા પાણી સરસ બટેટાને આ રીતે આપણે હાથની મદદથી પાણી એનું નિતારી લેવાનું છે અને પછી આપણે જે આપણે વઘાર કર્યો છે તેમાં એડ કરતું જવાનું છે.
અને એવું.
તો તમે જોઈ શકો છો બધું પાણી મેં આવી રીતે હાથથી પ્રેસ કરી અને નિતારી લીધું અને પછી હું આ જે આપણે પાણી ઉકળવા રાખ્યું છે તેમાં એડ કરી દઈશું. તો આપણે આ બટેટાને બાફવાના નથી, આ પ્રોસેસ કરતા માત્ર 1 જ મિનિટ જેટલો સમય લાગે છે. તો જો બટેટાને સરસ એવા આપણે એકવાર પાણી સાથે મિક્સ કરી લઈએ અને બટેટા મિક્સ થઈ જાય પછી આપણે થોડા એમાં મસાલા કરી લઈએ. તો જો અહીંયા મસાલામાં હું અડધી ચમચી જેટલું આદુની પેસ્ટ એડ કરું છું. તમે અહીંયા આદુ અને લસણ બંને લઈ શકો છો.
અને થોડા સ્પાઇસી ટેસ્ટ માટે હું અહીંયા 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઉં છું. તમારી રીતે તમે તીખાસ એડજસ્ટ કરી શકો છો. અને હવે આપણે એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ, જેથી આપણા જે નાસ્તો બનાવશું તેનો કલર એકદમ સરસ આવશે. અને સાથે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દીધો છે. તમે આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો પણ લઈ શકો છો અને તમે અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો હવે આ બધું સરસ એવું એકવાર મિક્સ કરી દીધું અને પછી એમાં હું એક મુઠ્ઠી ભરીને ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઉં છું. અને હવે જે વાટકીથી આપણે પાણી લીધું હતું ને એ જ વાટકીથી આપણે અહીંયા એક વાટકી જેટલો રવો લઈ લેવાનો છે. તો મેં અહીંયા ઝીણો રવો લીધો છે અને રવો આપણે એક હાથથી એડ કરતું જવાનું છે અને એક હાથથી સરસ એવી આપણે પેસ્ટને મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા મેઝરમેન્ટનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એક વાટકી રવાની સામે આપણે 1.5 વાટકી પાણી લેવાનું છે, એટલે પરફેક્ટ એવું આપણું અહીંયા આ નાસ્તો બનીને રેડી થશે. અને બટેટાને આપણે સરસ એવા પાણીમાંથી નિતારી અને પછી એડ કરવાના છે, જેથી કરીને આપણું મેઝરમેન્ટ ભીખાય નહીં. તો જો અહીંયા હવે આપણે આમાં લમ્સ ના રહે એના માટે આવી રીતે સરસ એવું પ્રેસ કરી અને આપણે આને થોડી વાર માટે કૂક કરવાનું છે. તો જો થોડી વાર એટલે અહીંયા આ પ્રોસેસ થતાં એક જ મિનિટનો ટાઈમ લાગવાનો છે, કારણ કે એકદમ જલ્દીથી રવો ઘટ થઈ જાય છે, આપણે બધાને ખબર જ છે. તો તમે જોઈ શકો છો એક જ મિનિટમાં સરસ એવો આપણો રવો એક ડોના ફોર્મમાં આવી ગયો છે અને પેન પણ એકદમ સરસ એવું છોડે છે. તો ચાલો હવે આપણે આને એક પ્લેટમાં ટ્રાન્સફર કરવાનો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને હવે આપણે એક પ્લેટ અહીંયા લઈ લીધી છે અને પ્લેટને આપણે થોડી ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તો જો અહીંયા મેં થોડા ટીપ્પા ઓઇલના લઈ લીધા છે અને પ્લેટને સરસ એવી હું પહેલાં તો ગ્રીસ કરી લઉં છું. અને પછી જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે ને ડો બનાવીને રાખ્યો છે તે આપણે આ પ્લેટમાં લઈ લેવાનો છે અને તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમારે આને એડજસ્ટ કરી લેવાનું છે. તો જો અહીંયા આવી રીતે પહેલાં હું એને પાથરી દઉં છું અને પછી હું આનો એક ચોરસ ટુકડો બનાવી લઈશ. તો જો અહીંયા તમને જે શેપ પસંદ હોય એ શેપ તમારે બનાવી લેવાનો છે. અને આપણે આને ઠંડુ થવાની રાહ નથી જોવાની, આવી રીતે સ્પેચ્યુલાની મદદથી અથવા તો કોઈ વાટકીની મદદથી આને એક શેપ આપી દેવાનો છે. જો ઠંડુ થયા પછી આમાં શેપ નહીં આવે. તો જો સરસ એવું આપણે આને શેપ આપી દઈએ છીએ એક ચોરસ ટુકડાનો. અને હા, વિડીયો જો તમને અત્યાર સુધીનો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને સાથે બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા આપણે એક ચોરસ ટુકડાનો શેપ આપણે આપી દીધો છે આ ડોનો અને ઉપરથી હવે હું થોડા તલ એડ કરું છું. તો મેં અહીંયા સફેદ તલ લઈ લીધા છે અને આવી રીતે ઉપરથી લોટમાં એડ કરી દઉં છું અને આવી રીતે સ્પેચ્યુલાની મદદથી થોડા એને પ્રેસ કરી દેવાના છે, જેથી કરીને તે લોટ સાથે સરસ એવા ચીપકી જાય. તો આ સ્ટેપ ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમારે એડ કરવાના છે, બાકી સ્કીપ કરી શકો છો. તો જો આવી રીતે એને સરસ એવા આપણે તલને પણ ચીપકાવી દીધા અને આપણો આ ચોરસ ટુકડો બનીને અત્યારે એકદમ રેડી થઈ ગયો છે. તો આપણે આને કટ કરવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા રાખી દીધું અને પછી જો એકદમ સરસ એવું તે ઠંડુ થઈ ગયું છે, સરસ એવું સેટ થઈ ગયું છે. તો પછી આપણે આમાં આને કટ કરશું. તો ફ્રીઝમાં રાખવાની જરૂર નથી સેટ થવા માટે, બહાર રાખશું તો પણ એકદમ સરસ એવું ઠંડુ થઈ જશે. અને જો તમારે ઉતાવળ હોય તો તમે થોડી વાર માટે ફ્રીઝમાં પણ રાખી શકો છો. તો જો આપણે આમાંથી કટ કરીએ તો હું અહીંયા પહેલાં તો 4 ટુકડા આના કરી લઉં છું. તો તમને જે શેપ પસંદ હોય એ તમે એ શેપમાં તમે આને કટ કરી શકો છો. આ નાસ્તો બનાવવામાં જેટલો ઇઝી છે ને એટલો જ સામે ખાવામાં ટેસ્ટી લાગે છે. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવો આ નાસ્તો બને છે. તો જો આવી રીતે હવે આ 4 ટુકડા આપણે કરી લીધા અને એમાંથી પણ આપણે વચ્ચેથી એક એક ટુકડો કરી લઈએ, જેથી કરીને એક નાના ટુકડાનો શેપ આવી જાય અહીંયા. તો જો મેં આવી રીતે આનો શેપ રાખ્યો છે. તો હવે આપણે આ બધા ટુકડા બનીને રેડી થઈ ગયા છે ને તમારે આને જો સ્ટોર કરવા હોય તો તમે અત્યારે આને આવી રીતે ટુકડા કરી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં તમે આને 30 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. અને પછી જ્યારે પણ તમને ઈચ્છા થાય નાસ્તો બનાવવાની ત્યારે તમે એને બહાર કાઢી અને તેલમાં તળી શકો છો. તો 5 જ મિનિટમાં તમારો આ નાસ્તો બનીને રેડી થઈ જશે. તો માત્ર એક કાચા બટેટામાંથી આપણા 2 થી 3 જણા આરામથી નાસ્તો કરી લેશે અને ઘરે બનાવ્યો છે એટલે એકદમ હેલ્ધી તો બનશે. તો ચાલો હવે ટુકડા તો બધા આપણા અહીંયા બનીને રેડી થઈ ગયા છે. તો જો તમારે સ્ટોર કરવા હોય તો આ સ્ટેજ ઉપર તમે આને સ્ટોર કરી શકો છો, નહીંતર હું તમને ચાલો હવે તળીને પણ બતાવી દઉં. તો તળવા માટે મેં અહીંયા સાઈડમાં પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તેલને આપણે ચેક કરી લઈએ, થોડો ટુકડો એડ કરીને લોટનો. તો જો લોટનો ટુકડો એડ કર્યો, સરસ એવો તરત ઉપર આવે છે. તો આવું આપણે એકદમ સરસ એવું ગરમ તેલ હોવું જોઈએ. તો જો એકદમ સરસ એવું તેલ ગરમ થઈ જાય ને પછી આપણે તેમાં આજે આપણે નાસ્તો બનાવ્યો છે તે એડ કરવાનો છે. ઠંડા તેલમાં બિલકુલ આપણે આ નાસ્તો એડ નથી કરી દેવાનો. જો ઠંડા તેલમાં એડ કરી દઈશું તો નાસ્તામાં તેલ ચડી જશે. તો એ વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલને આપણે હાઈ ગેસની ફ્લેમ રાખી અને એકદમ સરસ એવું ગરમ કરી લેવાનું છે અને પછી જ આપણે આ નાસ્તો એડ કરવાનો છે. અને નાસ્તો એડ કરી અને તરત આપણે પલટાવવામાં ઉતાવળ બિલકુલ નથી કરવાની. આને આપણે નીચેની સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ જાય પછી આપણે પલટાવશું. તો જો ચાલો આપણે એને વધારે અડવાના નથી, બસ તેલની બહાર દેખાતા હતા એને મેં સેટ કરી લીધા અને પછી આ મેં એને એમ જ રહેવા દીધા. તો જો થોડી વાર થઈ એટલે સરસ એવો નાસ્તો આપણો ક્રિસ્પી થવા લાગ્યો છે. નીચેની સાઈડથી સરસ એવો એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે એને પલટાવશું. તો બીજી સાઈડથી પણ એ જ રીતે આપણે એને પલટાવી અને સરસ એવો ક્રિસ્પી થવા દેવાનો છે. અને ક્રિસ્પી તો એટલો બને છે ને, મેં તમને આગળ વિડીયોમાં અવાજ સંભળાવ્યો કે એકદમ ક્રિસ્પી કરારો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો બને છે. તો જો અહીંયા હવે સરસ એવો ધીમે ધીમે નાસ્તાનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આપણે આ નાસ્તાને તળવાનો છે અને ગેસની ફ્લેમ હાઈ રાખીને તળશું એટલે વધારે આપણે ટાઈમ પણ નથી લાગવાનો નાસ્તાને તળાતા. તો એનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ જાય ને પછી આપણે તેને બહાર કાઢવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો એનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ ગોલ્ડન એવો આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો અહીંયા આવી રીતે હું નાસ્તાને બહાર કાઢી લઉં છું.
અને એક બેચમાં જેટલો નાસ્તો આવે ને એટલો આપણે એડ કરી દેવાનો છે, બિલકુલ ડર્યા વગર, કારણ કે આ નાસ્તો બિલકુલ ચીપકવાનો નથી તેલમાં જઈને. તો આપણે અહીંયા જેટલો આવે એટલો બધો નાસ્તો એડ કરી દઈશું. તો મારે એક જ બેચમાં બધો નાસ્તો આવી ગયો છે, તો મેં બધો નાસ્તો એડ કરી દીધો હતો. તો ચાલો આપણો અહીંયા તળાઈને તો આપણો આ નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. તો તમે આને કેચઅપ સાથે કે પછી ખજૂર આમલીની ચટણી સાથે, ગમે તેની સાથે ખાશો કે પછી ચા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે અને કોઈ પણ વસ્તુ વગર પણ ખાશો ને તો પણ એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો બને છે. તો ચાલો આપણો કાચા બટેટા અને રવાનો એકદમ ઇન્સ્ટન્ટ એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.